જી, નામનો પરિચય.
જી, આપનું નામ, પરિચય ને આજે આગની ઘટના બની છે, શું કહેશો?
મારું નામ ધર્મેશભાઈ ગોર છે. હું આણંદ ફાયર બ્રિગેડમાં સ્ટેશન ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ નાવલી ગામે પીઠાની મેં આગનો કોલ આવેલ કે આગ લાગી છે, તેથી અમારે ત્યાંથી એક ફાયર ફાઇટર આવેલ, પણ આગ વધુ હોવાથી અમારા બીજા 3 ફાયર ફાઇટર મોટા લઈને એ તાત્કાલિક ધોરણે આવી ગયેલા, કારણ કે આ જે પીઠું છે એની મેં લાકડાનું ફર્નિચર બનતું હતું અને આગ વિકરાળ સ્વરૂપ લીધેલું, એની પાછળ જ પોલ્ટ્રી ફાર્મ હતું, એટલે તાત્કાલિક ધોરણે આવીને આગ બુઝાયેલ. પરંતુ અહીંયા આગળ બાજુમાં પોલ્ટ્રી ફાર્મ હોય ત્યાં આગળ 200થી 300 અંદાજિત મરઘાનું પણ શેકાઈ ગયા હોય એવું જણાઈ આવે છે.
આગનું કારણ કોઈ સામે આવ્યું છે?
આગનું કારણ કોઈ અત્યાર સુધી કોઈ જાણવા મળેલ નથી.
આ સાથે જ એક કલાકની અંદર આ બીજો બનાવ છે. આ પહેલાં પણ એક આગ લાગી હતી, તે કઈ જગ્યાએ લાગી હતી અને શું આગમાં?
આ પહેલાં જીઆઈડીસીની મય ઇનફિલ્ડ બુલેટની જે વર્કશોપ હતું એની મેં આગ લાગેલી હતી એવો ફાયર બ્રિગેડે ફોન આવેલો. ત્યાં આગળ તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ પહોંચી ગયેલું હતું. ત્યાં પણ આ રીતે ફાયર ફાઇટરો મંગાવી લીધેલા ત્યાં આગળ, અને ત્યાં પણ 3 મોટા બાઉઝર અત્યારે મિની ફાઇટર લઈ અને ત્યાં પણ આગ સંપૂર્ણ બુઝાયેલ. કોઈ પણ જાતની ત્યાં પણ જાનહાનિ થયેલ નથી.
સાહેબ, જીઆઈડીસીની અંદર ફાયર ફાઇટરનો એક અભાવ છે, શું કહેશો? કારણ કે વારંવાર આગના બનાવ બને છે, ફાયર બ્રિગેડને પહોંચતા જેટલો સમય લાગે, પરંતુ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે.
મારા ધ્યાનમાં આવેલ કે એ લોકો વચ્ચે એ લોકોને મિટિંગ જીઆઈડીસીની એસોસિએશનની થયેલી ત્યારે એ લોકોએ ફાયર ફાઇટર લેવું એવું એ લોકોએ ઠરાવ પણ કરેલો હતો અને મારા ધ્યાનમાં આવેલ કે એ લોકો લાવવાના હતા. પછી શું થયું એ મને કોઈ જાતની જાણ નથી.
અહીંયા ફાયર એનઓસી હતી આમની પાસે પીઠાની ફેક્ટરી?
ના, આમની જોડે ફાયર એનઓસી નથી પીઠા.
તો એમના પર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
ના, આ તો આજે જ જોયું પીઠું છે અહીંયા આગળ.
એટલે
ધર્મેશભાઈ, જે વિદ્યાનગર જીઆઈડીસીમાં આગ લાગી હતી, વર્કશોપ હતું, ત્યાં સંભવિત આગનો ખતરો રહેતો હોય છે. કોઈ ફાયર માટેની કોઈ વ્યવસ્થા ત્યાં ફાયરને પ્રથમ દ્રષ્ટિએ કંટ્રોલ કરી શકાય આગની એવી કોઈ વ્યવસ્થા?
રાત્રિનો સમય હતો એટલે કશું જોવામાં નથી આવ્યું, પણ લગભગ ફાયર એક્સટિંગ્વિશર હોવા જોઈએ મારી ધારણા પ્રમાણે. પણ આગ જ એટલી બધી વિકરાળ સ્વરૂપ હતી એટલે ફાયર એક્સટિંગ્વિશરથી પણ ઓલવવાની કોઈ ચાન્સ નહોતો, એટલા માટે વધુ વિકરાળ અને બરેલું ઓઇલ હોય, પેટ્રોલ હોય અને 5 બુલેટો કંઈક હતા એવું ત્યાં આગળ બધા વાતો કરતા.
જે એકમોમાં આગની ઘટના બની રહી છે અત્યારે તંત્ર દ્વારા ફાયર એનઓસીના પર ભાર આપવામાં આવી રહ્યો છે. આગામી દિવસોમાં આવી કોઈ સંસ્થાઓ પર, પેઢીઓ પર કે એકમો પર કાર્યવાહી કરવામાં આવશે?
હા, અત્યારે ઓલરેડી અમારે ડેલી સર્વિસ ચેકિંગ ચાલુ જ હોય છે કે ભાઈ એમને ફાયર સિસ્ટમ ચાલુ છે કે નહીં, ફાયર એનઓસી છે કે નહીં, એ રીતની ચેકલિસ્ટ બનાવી અને એનો આગળ રિપોર્ટ કરી કે છે.